બાબા સીતારામ આમ રૂપિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું તમારો નિર્મલ સુથાર. અને મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વાયરલ વિડીયો થઈ રહ્યા છે, એવી રીતે થાય છે. તો અત્યારે એક સાધુનો મિત્રો વિડીયો ખૂબ રીતે વાયરલ થાય છે, કારણ કે અત્યારે તેનો વિડીયો ખૂબ રીતે ટ્રેન્ડિંગ ઉપર ચાલી રહ્યો છે અને વાયરલ થઈ ગયો છે અને આપણા ગુજરાતનો જ છે મિત્રો. કારણ કે અત્યારે આગળના ખીજાની અંદર મિત્રો પાંચસો પાંચસો નોટો કાઢે છે, પણ લોકો કાઢે તો છે નોટો, પણ ખબર છે કે પાંચસો પાંચસોની એક લગાતાર રીતે એક બે ત્રણ કલાક સુધીની તે પ્રોસેસ ચાલુ છે. કારણ કે આગળના ખીચા અંદર મિનિમમ આપણે સમજીએ તો લાખ રૂપિયા, પાંચ લાખ, દસ લાખ હોય, પણ આ તો લગાતાર પાંચસો પાંચસો નોટો છે મિત્રો. એ લોકોનું કેવું છે કે ચમત્કાર છે, સાચું છે કે ખોટું તે આપણે વિડીયો અંદર મિત્રો જાણીએ. તો પહેલા તે વિડીયો જોઈ લો. તો વિડીયો જોતા પહેલા મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો પહેલા મિત્રો વિડીયો જોઈ લો.
બાબા સીતારામ આમ રૂપિયા કાઢતા હતા. કેમ કાઢતા હતા?
હા,
બાપા હે બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો મિત્રો, વિડીયો જોતા તમને લાગતું હશે કે સાચું છે કે હકીકત છે કે કોઈ ચમત્કાર છે, પણ મિત્રો મને તો એવું લાગે છે કે મિત્રો આ સાચું છે જ નહીં. આ એક વિડીયો બનાવવામાં આવ્યો છે, તે સાચું છે જ નહીં, કારણ કે આવો કોઈ જાદુગર પણ જાદુ નથી કરી શકતો. તો આ વિડીયો ખાલી એક અનુમાન લગાવીએ તો ખાલી ફેક વિડીયો છે. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, કારણ કે ગુજરાતમાં વાયરલ વિડીયો તમારી ચેનલ લઈને મળતા રહેશે. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ.